નમસ્કાર. છોટાઉદેપુર જિલ્લામાં કાલે આમ આદમી પાર્ટી દ્વારા કાર્યક્રમ જનસભાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં હજારોની સંખ્યામાં આદિવાસી વિસ્તારના લોકો ઉમટી પડ્યા હતા આમ આદમી પાર્ટીના સમર્થનમાં. ત્યારે છોટાઉદેપુરની અંદર અમુક પાર્ટીના લોકો ભાજપની બી ટીમ, કોંગ્રેસની બી ટીમ એવા વલણો કરી અને સોશિયલ મીડિયામાં ચલાવી રહ્યા છે. એનાથી અમને કોઈ ફરક નહીં પડવાનો. છોટાઉદેપુરની અંદર આજે અહીંયાની જે જનતા છે, અહીંની જે હજારોની સંખ્યામાં જે આદિવાસી જનતા છે, એનો જનપ્રતિસાદ છે, એનો નિર્ણય છે, એ એનાથી આ આજે કાલે સ્પષ્ટ ચિત્ર દેખાઈ ગયું છે કે આવનાર સમયની અંદર ખરેખર પરિવર્તન થવાનું છે, તેઓ એમાં કોઈ શંકા નથી. અને જે પણ આક્ષેપો કરતા હોય એનાથી અમે કોઈ ડરવાના નથી.